મિત્રો, ભગવાન શનિ રાશિના લોકો પર ખૂબ ધન ખર્ચ કરશે. ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકોના જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે. આ રાશિના લોકોનું જીવન એકદમ જ બદલાઈ જવાનું છે. તો મિત્રો, આ કઈ કઈ રાશિઓ છે ભાગ્યશાળી તે ચાલો જાણીએ, જેના પર શનિ ભગવાન બિરાજમાન થઈ ગયા છે. અને શનિ મહારાજ આજ રાતથી 40 વર્ષ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો જરૂરથી શેર કરજો. તો ચાલો આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ કે જેના પર ભગવાન શનિદેવ મહારાજ આખા 40 વર્ષ સુધી ધનની વર્ષા કરવાના છે અને આ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે. અમે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવ મહારાજનું નામ પણ આવે છે. ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે જ છે. ભગવાન શનિદેવ મહારાજને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનારા પણ માનવામાં આવે છે અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનારા એકમાત્ર શનિદેવ ભગવાન જ છે. શનિદેવ મહારાજ વિશે ઘણી ચર્ચાઓ થાય છે, જેના કારણે લોકોમાં ગભરાહટ પણ ફેલાઈ જાય છે. પરંતુ વાત એ છે કે ભગવાન શનિદેવ મહારાજ પ્રકૃતિમાં સંતુલન જાળવીને રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે, તો તેમને શનિદેવ મહારાજ સજા પણ આપે છે. તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની ક્યારેય કમી નહીં આવે. અમે જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજ હવે તેમની અપાર ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકો પર આશીર્વાદ છે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. ફક્ત ખુશીઓ જ આવવાની છે. આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થાય છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિઓ પર ભગવાન શનિદેવ મહારાજની કૃપા થઈ રહી છે અને આ ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. ચાલો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમે બહુ જલ્દી જ સારા સમાચાર મળવાની સંભાવના છે.
મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી અને ભગવાનના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે, તેમજ તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, સાથે તમારો સંપર્ક વધશે અને આ સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથી તરફથી તમને પૂરેપૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા પૈસાથી સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર બનેલા છે, તેથી તમે દિવસમાં બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો અને હવે તમારે સફળતાનો ધ્વજ લહેરાવશો. તેમજ તમારો મહિમા જુઓ, ભગવાન શનિદેવના આશીર્વાદ છે. હવે આ સમય તમારા માટે, એમ કહેવું ખોટું નથી કે સમય સાબિત કરશે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના લોકો જાણે છે કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માનસન્માન વધે છે મેષ રાશિના લોકો, અને તમારી સમાજમાં પ્રશંસા વધે છે. અને અમે તમને પણ એક સારા સમાચાર આપીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને સારી સફળતાની નવી તકો મળશે. આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવીએ કે તમારા જે પણ કામ અટકી ગયા છે તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી આ રાશિના લોકોને આવકના સ્ત્રોતમાં વધારો થશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની શક્યતાઓ છે અને ઘણી બધી તકો પણ છે. તમારા ઘર અને પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તે જ સમયે જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તે તમારા માટે ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર છે, એટલે કે મેષ રાશિના લોકો પર વરસી રહ્યા છે. સમય હવે તમારા પક્ષમાં છે, તેમજ તમે સમયનો મહત્તમ ઉપયોગ કરશો. લાભ લો અને સમયને તમારી પાસેથી સરકી જવા ન દો. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને કહો કે તમારા પર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા છે.
તમને જણાવી દઈએ કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે. આ સિવાય પ્રમોશનની સાથે પગાર વધવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે. જે લોકો નોકરી કરી રહ્યા છે અને વિદેશમાં પણ કામ કરવા માંગે છે, તેમના માટે પણ જેઓ સપના જોતા હોય છે, તેઓ તેમના સપનાઓને સાકાર કરવામાં સક્ષમ બને છે. કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવ મહારાજની એક વિશેષ પ્રકારની કૃપા વરસી રહી છે. સાથે જ જે લોકો ધંધો કરે છે, તેમને આ ધંધામાં વધુ નફો થશે, આર્થિક લાભ મેળવવાની વધુ તકો મળી શકે છે. કન્યા રાશિના લોકો હવે તમારા માટે યોજનાઓ બનાવી રહ્યા છે. જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે, તેઓને પણ આનું સુખ મળશે. સંતાન પ્રાપ્તિની સાથે જ તેમના ઘર અને પરિવારમાં પણ ખુશીઓ આવશે, તેમજ ખુશીના વાતાવરણમાં રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ ઉપરાંત જે લોકો હવે નવું વાહન અથવા મકાન ખરીદવાનું અને ભવ્ય આયોજન કરવાનું વિચારી રહ્યા છે, તો આયોજન તે લોકોનું ચોક્કસપણે સફળ થશે. ભગવાન શનિદેવ મહારાજે તમારા પર આશીર્વાદ આપ્યા છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. અને ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતા મળવા જઈ રહી છે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. ત્યારબાદ નંબર 4 પર છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે. કહેવાનું છે કે તમને ન માત્ર માનસમાન મળશે, પરંતુ તમારી પ્રશંસા પણ થશે. સમાજ દ્વારા ઘણું બધું તમને તમારા જીવનમાં અવનવી તકો મળવાની છે, જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે, તેથી તમને પણ આર્થિક લાભ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાના છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે. અને તેની સાથે જે લોકો નોકરી કરે છે, તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પણ પગારમાં પણ વધારો થશે. સિંહ રાશિના લોકો માટે પૂરેપૂરી શક્યતાઓ છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમને ધન કમાવવાની પણ ઘણી બધી તકો મળશે, જેનાથી તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનશે. આ સાથે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લોકો ઈચ્છે છે કે તેઓએ સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાત મળશે, તમારું જીવન બદલી નાખશે. એમ કહેવું ખોટું નથી કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
નંબર 5, કુંભ રાશિ. ચાલો આપણે કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળશે. તમને એક સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, અમે તમને જણાવ્યું કે કુંભ રાશિના લોકો, તમે જે પણ મહેનત કરી રહ્યા છો તેનું ફળ તમને મળશે. સખત મહેનત અને તમારા બાકી રહેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં નફો થશે, તેમજ તેમના વ્યવસાયમાં બમણો અને ચાર ગણો વધારો થશે. હવે તમને દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી માત્ર ખુશીઓ જ આવવાની છે. ભગવાન શનિદેવ મહારાજ તમારા પર બિરાજમાન છે, ખૂબ જ પ્રસન્નતાની સાથે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના ચાન્સ છે. નોકરીની શોધમાં છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે. સાથે જ તમારા કોઈ પૈસા બાકી હોય તો તે પૈસા જલ્દી પાછા મળી જશે. સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. કુંભ રાશિના લોકો, તમારું જીવન પણ એક નવી ખુશીનો અનુભવ કરશે. ભગવાન શનિદેવ મહારાજ કુંભ રાશિના લોકો માટે આ સમય પૂર્ણતાના પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને લપસવા ન દો તમારાથી દૂર. મિત્રો, આ છે ભાગ્યશાળી રાશિના જાતકો, જેઓ ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખોથી ધન્ય છે. આ રાશિના લોકોને મળશે સુખ. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે કુંભ રાશિના લોકોનું જીવન બદલી નાખશે.